ચેનલ હવામાન માહિતી અને સબસ્ક્રાઈબ કરો અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે, જેની લીધે મારી ચેનલ યુટ્યુબમાં મોનેટાઈઝ થઈ જાય અને મને પણ ફાયદો થાય અને મહેનતનું આપણને પણ કંઈક મળે. અને આપને આ હવામાન વિશે તો હું દરરોજ સચોટ માહિતી આપું જ છું. હવે ચેનલનું નામ પણ થોડું થોડું કરવા માગું છું, હવામાન માહિતી 501 અને વાવ થરાદ છે એ પણ જો 15 દિવસે આ નામનું ચેનલનું કદાચ હું ફેરફાર કરું તો હવામાન માહિતી 501 જોવા મળશે આપને. સર્ચ કરવા અને સબસ્ક્રાઈબ કરવા ખાસ વિનંતી છે અને વિડીયો લાઈક કરવા પણ વિનંતી છે. સબસ્ક્રાઈબ કરો ચેનલ હવામાન માહિતી વાવ થરાદ. આગળ ચોમાસું આવી રહ્યું છે, ચોમાસામાં આપને સચોટ માહિતી આપવામાં આવશે કે ક્યારે વરસાદ થશે, કયા દિવસે વરસાદ છે, કેટલા સમય કલાકો પણ આપણને વિસ્તૃત રૂપે તમને માહિતી આપશો. બસ એ, જય હિન્દ, જય ભારત.